અમે બે વાર જઈએ ને. એક વાર કોનો બર્થડે બાનો ને.
હાય, હાય, કેમ છો બધા? કેમ છો? નમસ્તે, welcome. ચલો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ બધા ડિનર કરવા. ક્યાં જઈએ શ્રી આપણે? આમ અમે જઈએ, અમે મામાના ઘરે આવ્યા છીએ. નાનુ, નાના, શ્રાવ દીદી, રિયા, હું અને માસી બધા ડિનર કરવા જઈએ છીએ. યે! મારી હાય ફ્રેન્ડ્સ, અમે હવે પહોંચી ગયા છીએ. રિયા દીદી હવે ઉતરે છે. ચલો રિયા દીદી, ઉતરો નીચે. હવે તમને હું થયું પાછું? અને Shravya તો ઉતરી ગયા છે. અમે હોટેલ આવી ગયા છીએ. આ હોટેલ છે ને તળાજાથી 7થી 8 કિલોમીટરના ડિસ્ટન્સ પર છે, પ્રારંભ રેસ્ટોરન્ટ. ત્યાં આવ્યા છીએ આજે ડિનર કરવા માટે બધા આવ્યા. તો જો વ્યૂ સરસ છે હો ફ્રેન્ડ્સ. ચલો મળીએ અંદર જઈને, કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
એટલે કહું શૂઝ પહેર.
જો શ્રાવ્યની ડિમાન્ડ શરૂ થઈ ગઈ છે એન્ટર થતા જ. જો જોઈ શકો છો તમે ગાર્ડન વ્યૂ, મસ્ત રેસ્ટોરન્ટ લાગે છે નહીં? જો વ્યૂ એકદમ મસ્ત આવે છે. જો જો હાર્ટ ને.
ચલો હાથ નીચે કેવું મસ્ત હિંચકો છે.
ચલો આપણે વિઝિટ કરીએ તો હવે, હેને શ્રાવ?
ઓલા આવશે ને, ભાગ આવશે ને તો પછી બેન લગાવ, પછી ત્યાંથી કરાવશે.
હાય હાય, પપ્પી કદે મમ્મીને, પપ્પી કદે.
તો ભાગ આવે.
આ લોકોને ઓર્ડર આપવાનું સ્ટાર્ટ કરી દીધું છે. ઓર્ડર પેલા ભાઈને આપવાનો શરૂ થઈ ગયો છે અને બસ આપણે વેઇટ કરીએ છીએ કે હવે આપણો ઓર્ડર આવી જાય એટલે આપણે ડિનર સ્ટાર્ટ કરીએ અને પછી બધું એન્જોય કરીએ. પાર્કમાં જે જે અહીંયા છે ગાર્ડનમાં એ બધું એન્જોયમેન્ટ કરીએ એટલા માટે. તો હવે આપણો ઓર્ડર લખાઈ દીધો છે, હવે આવી જશે. Shravya, રિયા અને મમ્મી ઈ ત્રણેય છે ને હેન્ડ વોશ કરવા જાય.
એક ચોટલી ઊંચી છે ને,
જો
જોયું, ચોટલી ઊંચી છે ને એટલે ઊંચી.
ચોટલી ઊંચી થાય એટલે જ રાવે ઊંચી લાગે. આ તો બચાવ પ્રયોગથી કહેવાય. એક તો આવી ગયું. હેન્ડ વોશ કર્યા બેટા? હેન્ડ વોશ કર્યા તે?
હાલો ક્લીન કરો.
હેન્ડ વોશ કર્યા એને.
નાની
સીન થઈ ગયો.
પકડું પકડું.
પદો પર દોડવા જ મળે. એ બધા હેન્ડ વોશ કરી કરીને આવે છે હવે. ચલો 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 ચલો, જલ્દી જલ્દી.
એક છાસ લઈ લે.
Shravya જો.
A few moments later.
હાય, અમારું ડિનર તો પતી ગયું છે ને હવે અમે જઈએ છીએ ગાર્ડનમાં તમારે વાત. તો હું ચલો બતાવું તમને અહીંનો રિસોર્ટનો view. Let's go friend, let's go Shrava. તો શ્રાવુએ જમી લીધું છે. અહીંનું ફૂડ બહુ મસ્ત હતું હો ફ્રેન્ડ, રિયલી બહુ મસ્ત હતું. હું ફર્સ્ટ ટાઈમ આવી હતી મમ્મી પપ્પા જોડે, પણ સરસ હતું.
ક્યાં સુગંધ આવે? આ ઓલા પણ
Shravya, રિયા અને માસી તો જતા રહ્યા છે. ચલો ચલો, ભાગો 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 ભાગો. જો જાઓ પપ્પા, બેસો.
ના, પણ ઓસ છે.
હજી તો ક્યાંય નહીં જાય, નો જાય ઓસ પાસે. નહીં નહીં નાની, હાલો તો તમે હાલો એમ. Shravya ના પાડે. નહીં નહીં નાની ને આ નહીં એમ, હાલો એમ કે. મમ્મી આવી. હાય કરો માસીને, હાય કરો.
હાય ફ્રેન્ડ્સ, તો જો અહીંયા છે ને મસ્ત મજાનું મસ્ત ગાર્ડન વ્યૂ બી છે. જો અહીંયા ફોટોશૂટ માટે આ રીતનો હાર્ટ શેપમાં હિંચકો બી લગાવેલો છે. ગેસ્ટ, એઝ અ ગેસ્ટ તમારે સ્ટે કરવું હોય ને એમના માટે બી એ રૂમ બી અવેલેબલ છે. અને અહીંયાથી જો પુલ સાઈડ શરૂ થાય છે નીચે, અહીંયા પુલ વ્યૂ બી છે. મતલબ જો રિયા પપ્પા તો જો બેસી ગયા છે. અહીંયા પુલ છે, મસ્ત વ્યૂ છે હો ભાઈ હોટલનો. જો અહીંયા પુલ બી છે. અહીંયા Shravya હજી ગાર્ડનનું કામ શરૂ છે અને Shravya જો હિંચકા ખાવા પહોંચી ગઈ છે અહીંયા. આ બધી સર્વિસ અહીંયા ફ્રી છે. તમે સ્ટે કરો તો એનું પેમેન્ટ કરવું પડે, લંચ ડિનર એનું માટે. બાકી આવી બધી જે ફનની એક્ટિવિટીની જે છે એ બધું ફ્રી છે. મતલબ સારી એવી ફેસિલિટી છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, જરૂરથી એકવાર પ્રારંભમાં વિઝિટ કરજો.